તો આ તરફ ભાવનગરમાં શાળા પ્રવેશોત્સવ વચ્ચે વિદ્યાર્થીઓમાં સામાન્ય જ્ઞાનનો પણ અભાવ જોવા મળ્યો. શિક્ષણ સમિતીની સરકારી શાળામાં Gujarat First ની ટીમ પહોંચી હતી. સરદાર પટેલ પ્રાથમિક શાળા નંબર 59 અને 60માં રિયાલિટી ચેક કરાયું. ધોરણ 8ના વિદ્યાર્થીઓમાં સામાન્ય જ્ઞાનની પણ ઘટ જોવા મળી. સામાન્ય સવાલોનો વિદ્યાર્થીઓ ન આપી શક્યા જવાબ. પાઠ્યપુસ્તકોની સાથે સામાન્ય જ્ઞાન પણ તેટલું જ જરૂરી છે.
બેટા, શું નામ છે તારું?
જાનવી.
જાનવી, કેટલામાં ધોરણમાં ભણે બેટા?
આઠમા.
આઠમામાં ભણે છે. તને ખબર છે ભારતની રાજધાની કઈ છે, ખબર છે બેટા?
નહીં.
આપણા દેશના વડાપ્રધાન કોણ છે બેટા?
નરેન્દ્ર મોદી.
આપણા દેશના રાષ્ટ્રપતિ બેટા?
ભૂપેન્દ્ર.
ભૂપેન્દ્રભાઈ નથી આપણા દેશના. આ આપણા રાજ્યની પાટનગર કયું કહેવાય બેટા?
નથી ખબર.
નથી ખબર. આપણા દેશનું બંધારણ કોણે લખ્યું છે બેટા?
બંધારણ નથી ખબર.
ચોક્કસથી જે બાળકો છે તે બાળકોનું બેઝિક જ્ઞાન છે તે આમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કચવાટ છે તે જોવા મળી રહ્યો છે. બેટા, તું કેટલામાં ધોરણમાં ભણે છો?
સાતમા.
સાતમામાં. શું નામ છે તારું?
ચૌહાણ યશવી હસમુખભાઈ.
યશવી, તને ખબર છે આપણા દેશના રાષ્ટ્રપતિ કોણ છે?
નરેન્દ્રભાઈ મોદી.
રાષ્ટ્રપતિ કોણ છે?
રાષ્ટ્રપતિ.
આપણા દેશનું બંધારણ કોણે લખ્યું બેટા? બેટા, શું નામ છે તારું?
કૃષ્ણા.
કૃષ્ણા, કેટલામાં ધોરણમાં ભણે છે?
આઠમું.
આઠમા ધોરણમાં ભણે છે. આપણા દેશનું પાટનગર કયું કહેવાય?
Bhavnagar.
આપણા દેશની રાજધાની?
દિલ્હી.
દિલ્હી. આપણા રાજ્યની રાજધાની પાટનગર?
ગાંધીનગર.
ગાંધીનગર. આપણા રાજ્યના મુખ્યમંત્રી કોણ બેટા?
નરેન્દ્ર મોદી.
મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી છે. ચોક્કસથી આ પ્રકારનું જે ભણતર છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. બાળકોને બેઝિક જ્ઞાન નથી, કેમ કે જે પ્રમાણે રાજ્ય સરકાર છે તે મસ્ત મોટા ખર્ચાઓ કરે છે શિક્ષણ પાછળ, પરંતુ આ ધોરણ 8ના વિદ્યાર્થીઓને એ નથી ખબર, બેઝિક જ્ઞાન નથી ખબર ને હાલ જે છે તે શાળા પ્રવેશ ઉત્સવ થઈ રહ્યા છે, પરંતુ બેઝિક જ્ઞાનનો અભાવ છે તે અહીંયા હજુ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.